એટલે નીચે ઉતરી કીધું કે મારી પાસે કંઈક માગો તો ફકીરે કીધું માગવું નથી કઈ માગવું નથી કઈ એમાં અહંકાર નથી હો મારે જરૂર નથી એમ નકર ઘણા એમ નથી કેતા હું ધાર નો મારું એ તો અહંકાર થયો સાહેબ પણ મારે જરૂર નથી એ સહજ સમર્પણ છે મારે જરૂર નથી કઈ માગવું નથી કે કંઈક માગો હું જગત સમ્રાટ સિકંદર તો વાત તમારી સાચી છે તમારું નામ આપેલું છે ફકીરી કે મેં પણ મારે કઈ જરૂર નથી એટલે મારે કઈ માગવું નથી એવું છતાં મને કંઈક કાંઈક માગો મારા ખાતર કંઈક માગો અને તારે ફકીરે શું કીધું ખબર તમે ઊભા છો ત્યાંથી આમ ખસી જાવ તો સૂર્યનો પ્રકાશ મને બરાબર મળે તમે આડા આવો છો આમાં હવે એની પાસે સંપત્તિ શું કરવાની હતી એવી આ ફકીરી જગ્યા છે સાહેબ હું એ આવ્યો છું અને આપણે રાજી કરવાના બધાય મેં પ્રયત્ન કર્યા છે આજે હું પ્રયત્ન કરું પણ હવે મારી ઉંમર થઈ ગઈ છે એટલે મને ઘણી થોડી તકલીફ પડે જે કાંઈ બોલવા કારવામાં તો તમે ક્ષમા કરજો કારણ કે વીસ હું હમણાં જ બાપ બાપુને કહેતો કાપવાને કે વીસ વર્ષની ઉંમરે હું સ્ટેજ ઉપર આવ્યો અત્યારે મને સિતોતેર વર્ષ થયા છે સાહેબ એટલે સત્તાવન વર્ષ તો મને આ ક્ષેત્રમાં થયા એમ એટલે હવે આમ શરીર આમ બોલવાની ઈચ્છા થાય પણ શરીર સાથ નો આપે તમને સાહેબ ગઢપણ છે ને એ આખી જુદી વાત છે એ તો ગઢપણ ના ગીતો અમે બહુ જુવાનીમાં ગાયા પણ હવે આવ્યું ખબર પડી કે આ ગણ કોને હા હા મારે મારે તમને છે અને આપણી સંસ્કૃતિની વાતો પણ કરી સંસ્કાર અને સંપત્તિ ની જીવનમાં બે ની જરૂર છે પણ ફેર એટલો છે કે સંસ્કાર હોય ના વેલા મોડી સંપત્તિ આવે પણ સંપત્તિ હોય ને સંસ્કાર આવે એવું નથી નો આયકા લંકામાં ઠેર જુદી નો આવ્યા લ્યો હતી હોનાની હતી ને એ પણ સંસ્કાર નામે મીંડું હતું અને આ વ્રજમાં ગોકુળમાં સંપત્તિ નોતી સંસ્કાર હતા તો મથુરાની જેલમાંથી છૂટીને કૃષ્ણ ભગવાન સીધા વ્રજમાં આવ્યા સાહેબ ગોકુળમાં આવ્યા કારણ કે સંસ્કાર છે બીજી વાત સંપત્તિ કોકને છેત્રી લઈ શકાય સંસ્કાર કોઈને છેત્રી ન લઈ શકાય સાહેબ ઈ તો જીવવું પડે થોડું વોલ્યુમ આપને ને થોડું કાય વિસલ નો આવે તો હા

બોવ વર્ષમાં સંસ્કાર હતા તો મથુરાની જેલમાંથી અને ભગવાન ત્યાં આવ્યા સાહેબ સંસ્કાર હોય ને વેલા મોડી સંપત્તિ આવે પણ સંપત્તિ હોય ને સંસ્કાર આવે આવે એવું નથી ન આવ્યા લંકામાં ઠેઠું સુધી હે પાન સંસ્કાર છે એ જીવનમાં જીવવા માટે બહુ મહત્વની વાત છે સંપત્તિ મહત્વની વાત નથી ખેર ડાયવર્ઝન છે એને હાઈવે ને કર નાખાય અને આ રામદાસજી બાપુને હું કહેશ તો નહીં ગમે પણ ભજન ભજન એનામાં રમે છે સાહેબ એના શરીરમાં ભજન રમતું હોય એવું લાગે છે તમે તમે દાદ ના આપી શકો તમારી દાદ આ ટૂંકી પડે એવા એને ભજનો ગાય છે એ ભજન નો જીવ છે એમ કયો તો હાલે સાહેબ ભજન નો જીવ છે હા એટલે મારે એક પ્રસંગ કેવો છે તમને અને વાતો પણ મારે તમારા સામે કરવી છે જે કઈ યાદ આવી

બે ચાર કામ સારા થાય તો ઘણું છે મુશ્કેલ જિંદગાની એની તો મજા છે પણ જીગર થી જામ એનું જીરવાય તો ઘણું છે લવલેશ મોત નો ડર કવિ કે મુજીને નહીં સતાવે

હરી ના ભજન ને માટે હેમાલે જા હેમાલે હેમાલું બનાવું હરીના ભજન ને માટે હેમાલય ન જા હરીના ભજન ને માટે હેમાલે માટે મને ચશ્મા નથી હોય એટલે કઈ છે તો દાનાભાઈ લગભગ મને ચશ્મા ઉતારી નાખો ને ખબર ન આવો ન ઘટ ગટે બિથાઈમાં મન ગટે એ બધું ઘટ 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 જાય હે મારે ન જાણું ઓયું એમારો બનાવું હરિના ભજનને

અમારા હરિદાન મુનિ એક જૈન સાધુ થઈ ગયેલા મનના મંદિરી આ જો રસ્તો બતાવે એને ક્યાંય જવાની જરૂર નથી પેલું પગથિયું મનના મંદિરિયામાં દીવો કરી દેખું

ખેલ છે આ આવું તમને એક દાખલો આપું કે મને મારું મન એમ કે મને સો રૂપિયા મળી જાય તો મજા આવી જાય સો રૂપિયા મળી આ બહુ ધ્યાનથી સાંભળજો યુવાન મિત્રો ખાસ હો મને સો રૂપિયા મળી જાય તો મજા આવી જાય સો રૂપિયા મળી જાય તો મજા આવીને બપોર થાય હું રટણ કરતો હોઉં અને એમાં સો રૂપિયા મને મળી જાય અને મને જે આનંદ આવે ને એ સો રૂપિયા મળ્યા એનો આનંદ નથી આ મારા મને વાત મૂકી દીધી ને એનો આનંદ છે સાહેબ હા મારા મને જે રટણ લીધું તું મને વાત મૂકી દીધી છે મને શેઠ ના બંગલામાં આગ લાગી ગામ ને જાપે શેઠ તો બેઠા તા દુવાડા ગોટા મીઠા નીકળવા એટલે શેઠે કીધું કે આ કોક મકાન હળગી ગયું લાગે તો કોઈ કીધું શેઠ તમારો બંગલો હળગી ગયો તો હોય નઈ

અને તોય પાછો લીમડ મીડો લેવા બિચારાનું હોળગી ગયું રામ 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 બિચારાનું બળી ગયું છોકરો આવ્યો ને એને કીધું કે સોદો થયો પણ કેન્સલ થયો વરે રોઆ મીડો આ મનના મનના મંદિર કરી

વિનંતી કરાયું મૂછું મળ કે હું ગાતો ને તારે થોડું ઘોર ખર્જો ને ઘોર પછી રામ આપણે રામદાસ બાપુ ઉપર કરજો ને જેટલી કરવી કારણ કે મને તો શું છે એક વાત યાદ આવી એક વાત કરું હોરી પાછું ગીત યાદ આવે ગાઉ તો હોરી પાછું તમારી અને મારી બે સંકલન તૂટી જાય તમને જે દેવાની મોજ હોય એ તૂટી જાય મને બોલવાની ગાવાની મોજ એ તૂટી જાય એટલે જે કાંઈ બેઠા બેઠા સાંભળશો વધારે અને મારામાં તમને એમ થાય કે આમાં આપણે કઈ ગોર કરવી છે તો રામદાસ બાપુમાં માં કરી દેજો ને એટલે આ એક જ છે બધું આમાં જવાનું છે એટલે હું વાતો તમે સામે કરી શકું હું વાતો માણસ છું હું ગાયક કે ભજનીક તો નથી એટલે વાત તો મેં તમને કીધું નાના નાની હોય પણ એ ઘણું કહી જાય આપણે સમજી ગયા બરાબર હા બિચારો વાહ કે કી થાય હા આનંદ કરવાનો છે ને આ દાદાના દયામાં દરબારમાં આનંદ કરવાનો છે બાકી મને હવે હું મારી મેં તમને કીધું મેજ થઈ ગઈ છે એટલે ભૂલી જાય અને ગઢપણનું મોટું નિશાન હોય ને તો ભૂલી જવું ઈ